હાલો મિત્રો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. હું છું kishan parmar ઉર્ફે લાભુડી. અને ભાઈ, તમારું નામ શું છે?
મયુર, મયુર મીઠુડી વાળા.
મયુર મીઠુડી, મયુર મીઠુડી વાળા, જીજે
જીજે અગિયાર બોલેરો પિકઅપ.
જીજે અગિયાર બોલેરો પિકઅપ. અને એની ગાડીમાં બેસી અને હું રાજકોટથી આજે ગોંડલ સુધી આવ્યો છું. અને એની ગાડીનું ડેકોરેશન મને બહુ ગમ્યું, અતિશય ગમ્યું. હું ફિદા થઈ ગયો એની ગાડીના બોલેરોનું ડેકોરેશન ઉપર. તો આમ જોઈ રહ્યા છો, એનું ગાડીનું આ ડેકોરેશન એકદમ બેસ્ટ છે, મને ગમ્યું છે. અને ભાઈની ચેનલ હજી ખૂબ નાની છે, તો અમારા શું નામ કીધું, ભૂલાઈ જાય, મયુરભાઈ મીઠુડીને ચેનલમાં સબસ્ક્રાઈબર કરજો, લાઈક કરજો અને કોમેન્ટ કરજો.
મયુરભાઈ, મયુરભાઈ.
અને જો તમે મને પણ ઓળખતા હોય તો પણ કોમેન્ટ કરી દેજો. મયુરભાઈની ગાડીમાં બેસી અને હું રાજકોટથી આજે ગોંડલ સુધી આવ્યો છું અને એને પણ ખૂબ આનંદ આવ્યો અને મને પણ ખૂબ આવ્યો. ભાઈ ખૂબ, મયુરભાઈ ખૂબ મોજીલા છે ખરેખર. મયુર એટલે મોરલા જેવો જ છે ભાઈ, કાંઈ ઘટતું નથી. એટલે કોઈ પણ મીઠુડીને હગાઈ કંઈક લગ્ન બાકી હગાઈ થઈ ગઈ છે ભાઈ એની મીઠુડી યારે હગાઈ તો થઈ ગઈ છે, એટલે કોઈ બીજું કઈ નામ ન લેતા.
હગાઈ થઈ ગઈ, સગાઈ થઈ ગઈ.
તો એની ચેનલને સબસ્ક્રાઈબર કરી દેજો અને ઇન્સ્ટા આઈડીમાં પણ ફોલો કરી દેજો જરૂર ને જરૂર. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, જય રામા.
મોર્નિંગ મારા કલેજા આપણે ઉઠી ગયા સવારના છ વાગે. કેમ કે આજે ભાડું મળ્યું નહીં તો ભાડું મળે ત્યાં લગન નીંદર હરખી આવે. મારા કલેજા આજે ગાડી ખાલી થતી તો આપણે ભાડું એક ધારા ગોતતા તમારા કલેજ હજી કઈ મળ્યું નહીં. પણ એક ભાઈ આપણે તારાપુર વાટ જોઈ, કેમ કે હવે ત્યાં જવાનું છે. ત્યાંથી બે ભાઈ ભાડા ગોતશું હું ને એક ગાડી આપણે ગાડીનું નામ તો નહીં તો પરેશભાઈ નો ભાઈ છે. હવે કે હું પરેશભાઈ નો ભાઈ છે, તમે અહીંયા આવો તો આપણે ત્યાં જવાનું છે. તો આપણે ગાડી તો ગાડી વગર ડાયરેક્ટ તારાપુર જ છોડી દીધી. મારા કલેજા જો આપણે ગાડી અપડેટ કર્યા. આપણે ચોટીલાથી થોડીક એસેસરી લીધી હતી ને આપણા નસીબ એટલા સારા કે મારા કલેજા તારાપુરથી મજૂર ભરી હતા આપણે રાજકોટના પિતાવીસો રૂપિયા અંડે નોગડે. જો આ માં ખોડલ બોલેરા વાળો છે ના ભાઈ છે, તમે વરતતા હોય ભાઈ આપણે એક બે ફેરી વિડીયોમાં આવી ગયેલ છે. પછી ત્યાંથી ભાઈ કે દ્વારકાધીશ છે કે હોટલ આવી હતી તો આપણે ભાઈની બધી મજૂરોને ચા પીવા હતા તો આપણે ચા પીવા ત્યાં રાખી દીધી. ચા પી અને પછી ડાયરેક્ટ આડે નોગડે છોડી દીધી રાજકોટ. તમને ખબર જ છે કે મારા ભાઈ તમારા ભાઈને જ્યાં લગન ભાડું ન મળે ત્યાં લગન હક ન થાય. તો આપણે ભાડું તો ગોતી જ લીધું, ડાયરેક્ટ રાજકોટથી ભરવાનું છે. પછી જો આપણે ડાયરેક્ટ ગ્રીન લાઈનમાં ભાઈ મજૂરોને ઉતારી દીધા. તમને ખબર છે માર્કેટ યાર્ડમાંથી મારા કલેજા ટમેટા આપણે મળી ગયા હતા રાજકોટના. રાજકોટથી ટમેટા ભરવાના છે તાલાળાના. સિત્તાવીસો રૂપિયા મેં એ નક્કી કરી લીધું. મારા કલેજા તમને ખબર છે કે ભાડું મળી ગયું એટલે હવે આપણે કઈ ટેન્શન નહીં. બે બે ઠેકાણે ભરીને ખાલી જ કરવાનું હોય તો ભરવાય લાગી ગઈ. આપણે નસીબ એટલા સારા, રાજકોટ ભગીને ખાલી ભરાય નહીં, તો તાત્કાલિક ભરાઈ ગઈ મારા કલેજા. અડધી કલાકમાં તો ગાડી ફૂલ. એટલે પછી બાંધી આડાને ઓગળે જો હેરકે હેરકે બાંધીને પછી મારા કલેજા નીકળી ગયા હતા. જો સાસણનું જંગલ છે મારા કલેજા, તમને ખબર હોય જાય. સાસણ સાસણ પતી ગયા આપણે હવે સમજી લો ને અડધી વધીને અડધી કલાક થાય. પછી જો આપણે આ સાસણનું ગેટ તમને ખબર હે, ખ્યાલ જોઈ ગયો વિડીયોમાં ગમીને. તાલાળા આપણે પતી ગયા. માર્કેટ યાર્ડમાં ગાડી હવે ખાલી કરીને નાડે નોગડે ઘેરે ડાયરેક્ટ ગળું છોડવાનું છે. ગળું આપણો દોસ્ત એક વાટ જોઈએ. આ વીડિયો મારા કલેજા તો ગળું છોડી દીધા. આ વીડિયો પણ એમાં પૂરો કરી દે અને મારા વીડિયો લાઈક ને સબસ્ક્રાઈબ કરી દેજો અને આ વીડિયો જોવા માટે સબસ્ક્રાઈબ તો કરી જ દેજો મારા કલેજા. અને આ વીડિયો ફટ દઈને આવી જાય.